ઓમ શ્રી ગણેશાય નમઃ. બોલો શંકર ભગવાનને જય. તો મિત્રો, આજે આપણે શિવરાત્રિના મહાપર્વ નિમિત્તે આજે આપણે શિવ પુરાણની કથા સાંભળવાની છે, જેથી કરીને આપણે ભગવાન શિવની ઉપાસના કરીને ભગવાન શિવને આપણે પ્રસન્ન કરવાનો આ પ્રયત્ન કરીશું. તો આજે આપણે આ કથા સાંભળીશું. તો આવો આપણે શિવપુરાણના શ્રવણને દેવરાજને શિવલોકની પ્રાપ્તિ થઈ એની આજે આપણે કથા સાંભળીશું. શ્રી શૌનકજીએ કહ્યું, મહાભાગ સૂતજી, તમે ધન્ય છો, પરમાર્થ તત્વના જ્ઞાતા છો. તમે કૃપા કરીને અમને આ બધું અદ્ભુત અને દિવ્ય કથા સંભળાવી છે. ધરતી પર આ કથા સમાન કલ્યાણનું સર્વશ્રેષ્ઠ સાધન બીજું કોઈ નથી. એ વાત અમે આજે તમારી કૃપાથી નિશ્ચયપૂર્વક સમજી લીધી છે. સૂતજી, કળિયુગમાં આ કથાના શ્રવણ દ્વારા કયા કયા પાપે શુદ્ધ થાય છે તે અમને કૃપાપૂર્વક બતાવો અને આ જગતને કૃતાર્થ કરો. સૂતજી બોલ્યા, હે મુને, જે મનુષ્ય પાપે, દુરાચારે, ખલ અને કામક્રોધ વગેરેમાં નિરંતર ડૂબેલા છે તે પણ આ પુરાણના શ્રવણ પઠનથી અવશ્ય જ શુદ્ધ થઈ જાય છે. આ વિષયમાં જાણકાર મુનિ આ પ્રાચીન ઇતિહાસનું ઉદાહરણ આપ્યા કરે છે, જેના શ્રવણ માત્રથી પાપોનો સંપૂર્ણ નાશ થઈ જાય છે. ઘણા સમય પહેલાંની વાત છે કે કોઈ જગ્યાએ કિરાતોના નગરમાં એક બ્રાહ્મણ રહેતો હતો. તે જ્ઞાનમાં અત્યંત દુર્બળ અને દરિદ્ર હતો. રસ વેચનારો હતો અને વૈદિક ધર્મથી વિમુખ હતો. તે સ્નાન, સંધ્યા વગેરે કર્મથી ભ્રષ્ટ થઈ ગયો હતો અને વેશ્યાવૃત્તિમાં તત્પર રહેતો હતો. એનું નામ હતું દેવરાજ. તે એવા લોકોને ઠગી લેતો જે તેના ઉપર વિશ્વાસ રાખતા હતા. એણે બ્રાહ્મણો, ક્ષત્રિયો, વૈશ્યો અને શૂદ્રો તથા બીજા ઘણા લોકોને પણ એને અનેક બહાના બનાવીને એમનું ધન હડપ કરી લીધું હતું. પરંતુ એ પાપીનું થોડું પણ ધન ધાર્મિક કાર્યોમાં વપરાતું ન હતું. તે વેશ્યાગામી વ્યભિચાર જીવન જીવતો હતો અને બધી જ રીતે આચાર ભ્રષ્ટ થતો. એક દિવસ ફરતા ફરતા તે દેવયોગથી પ્રતિષ્ઠાનપુર ઝૂંપડી પ્રયાગ જઈ પહોંચ્યો. ત્યાં તેણે એક શિવાલય જોયું.
એમાં ઘણા સંત મહાત્માઓ એકત્ર થયા હતા. દેવરાજે તે શિવાલયમાં ધામા નાખ્યા, પરંતુ તે જ અરસામાં તેને તાવ આવી ગયો. એ તાવથી એને ખૂબ જ વેદના થવા લાગી. ત્યાં તો તે શિવ મંદિરમાં એક બ્રાહ્મણ દેવતા કથાકાર શિવ પુરાણની કથા સંભળાવી રહ્યા હતા. તાવમાં પડેલા દેવરાજ બ્રાહ્મણે પેલા કથાકારની કથા શિવ કથાને નિરંતર સાંભળ્યા કરી. એક માસ સુધી તે તાવમાં તરફડ્યો અને મરી ગયો. યમરાજના દૂતો આવ્યા અને તેને પાસેથી મુસ્કેટાટ બાંધીને બળપૂર્વક યમનગરીમાં લઈ ગયા. એટલામાં જ શિવલોકથી ભગવાન શિવના પાર્ષદો પણ આવી ગયા. એ પાર્ષદોના ગૌર અંગ કપૂરની જેમ ઉજ્જવળ હતા. હાથમાં ત્રિશૂળ શોભી રહ્યા હતા. એમના બધા અંગોએ ભસ્મ ચોળેલી હતી અને રુદ્રાક્ષની માળાઓ તેમના ગળામાં શોભતી, ગળામાં શોભાની વૃદ્ધિ કરતી હતી. એ બધા પાર્ષદો એક સાથે ક્રોધપૂર્વક યમનગરીમાં ગયા અને યમરાજના દૂતોને મારી મારીને વારંવાર ધમકાવીને તેમણે દેવરાજને એમના ચુંગાલમાંથી છોડાવી લીધો અને અત્યંત અદ્ભુત વિમાન પર બેસાડીને જ્યારે એ શિવ પાર્ષદો કૈલાસમાં જવા તૈયાર થયા એ સમયે યમપુરીમાં બહુ મોટો કોલાહલ થયો. આ કોલાહલને સાંભળીને ધર્મરાજ પોતાના ભવનમાંથી બહાર આવ્યા. સાક્ષાત જાણે બીજા રુદ્રો જ હોય એવા દેખાય તેવા એ ચાર દૂતોને જોઈને ધર્મજ્ઞ ધર્મરાજાએ એ શિવ પાર્ષદોનું વિધિપૂર્વક પૂજન કર્યું અને જ્ઞાન દ્રષ્ટિથી પામી જઈને સર્વ હકીકત જાણી લીધી. એમણે ભયને લીધે ભગવાન શિવના મહાત્મા પાર્ષદોને કશી વાત પૂછી નહીં, ઉલટાનું એ બધા પાર્ષદોનું પૂજન કર્યું અને પ્રાર્થના કરી. ત્યાર પછી તે શિવ પાર્ષદો કૈલાસ તરફ જતા રહ્યા અને ત્યાં પહોંચીને પહેલાં દેવરાજ બ્રાહ્મણને દયાસાગર શંભ શિવના હાથમાં સોંપી દીધા. શૌનકજી બોલ્યા, હે મહાભાગ સૂતજી, તમે સર્વજ્ઞ છો. હે મહામતે, આપના કૃપા પ્રસાદથી હું વારંવાર કૃતાર્થ થયો છું. આ ઇતિહાસની કથાને મારું મન અત્યંત આનંદમાં નિમગ્ન થઈ રહ્યું છે. તેથી હવે ભગવાન શિવની ભક્તિ વધે, પ્રેમ વધે તેવી શિવ સંબંધિત બીજી ઘણી બધી કથાઓ છે. તો મિત્રો, આપણે આ કથામાં જોયું કે શિવ પુરાણના મહાત્મય કેટલો બધો છે કે આવો પાપી મનુષ્ય હતો તો પણ એને શિવ પુરાણની કથા સાંભળી તો એના બધા જ પાપો બળીને ભસ્મ થઈ ગયા અને અંતે તે શંકર ભગવાનના ધામમાં ગયો. તો આજના આ પવિત્ર શિવરાત્રિના પર્વના દિવસે આવી આપણે ભગવાન શંકરની કથા સાંભળીને, કથા વાંચીને એમનું આપણે પઠન કરીશું અને આપણે ભગવાનને રાજી કરવાનો પ્રયત્ન કરીશું, જેથી કરીને આપણે બધી જ મનોકામના પૂર્ણ કરશે. તો અત્યારે બસ આટલું જ, મને રજા આપો. આપણે ફરીને એક નવા વિડીયો સાથે મળશું, ત્યાં લગીન મને રજા આપો. બોલો શંકર ભગવાનની જય.